આંતરરાષ્ટ્રીય ફ્રેન્ડશીપ ડેની શરૂઆત પ્રથમ વખત ત્રીસ જુલાઈ ઓગણીસો અઠ્ઠાવનમાં કરવામાં આવી હતી. સંયુક્ત રાષ્ટ્ર દ્વારા દરેક દેશના વહીવટી સંબંધો સારા અને મજબૂત બને તેના માટે આ દિવસને પ્રોત્સાહન આપવામાં આવ્યું હતું. આમ ભારતમાં પ્રથમ વખત ફ્રેન્ડશીપ ડેની શરૂઆત બે હજાર અગિયારથી દરેક રાજ્યોમાં કરવામાં આવી રહી છે. આજની યુવા પેઢી દ્વારા ખૂબ હર્ષોલ્લાસથી આ દિવસની ઉજવણી કરવામાં આવે છે, જેનો હેતુ ફક્ત મિત્રો નહીં પરંતુ સમાજ, કુટુંબ, પરિવાર દરેક સાથે માનવતાભર્યા સારા સંબંધો મજબૂત બને તે છે. આ આશય સાથે આ દિવસની ઉજવણી કરવામાં આવે છે, જેને અનુલક્ષીને ભુજ તાલુકાની શ્રી નવનીતનગર પંચાયતી પ્રાથમિક શાળામાં બાળકોને એકબીજા સાથેના મૈત્રીપૂર્ણ વ્યવહારને મજબૂત બનાવવા અને શિક્ષણ કાર્યમાં એકબીજાની મદદથી આગળ વધવાના હેતુ સાથે આ દિવસની ઉજવણી કરવામાં આવી. શાળાના શિક્ષિકા કૃપાબેન નાકર દ્વારા સમગ્ર કાર્યક્રમનું આયોજન હાથ ધરાયું હતું અને એસએમસીના સભ્યો, વાલી મંડળ તથા શાળાના શિક્ષિકા હેમલતાબેન દાવડા દ્વારા કાર્યક્રમને સફળ બનાવવા જહેમત ઉઠાવવામાં આવી હતી.